આપણા દેશના મંદિરોમાં તમે ઘણા બધા ચમત્કારો વિશે સાંભળ્યું હશે, પણ તેમાં ગુજરાત રાજ્યના ઘણા બધા મંદિરો છે કે જેનો ઇતિહાસ અનોખો અને અલૌકિક છે. તેમાંનું એક મંદિર એટલે કે મા ખોડિયારનું મંદિર છે કે જે ગીર સોમનાથ જિલ્લાના kodinar તાલુકાની અંદર આવેલું ગામ sugala ત્યાં આવેલું છે. મિત્રો, અહીંયા પર એક ઘાઘડિયો ગુનો છે કે જ્યાં મગર માતાજી આરતીના સમયે આ ઘાઘડિયા ગુનામાંથી દર્શન આપે છે. અને મિત્રો, આ મંદિરના મહંત પાસેથી જાણીશું આ મંદિરનો ઇતિહાસ. આગળ વિડીયો જોઈએ તે પહેલાં આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મિત્રો, તમે પણ આ મંદિર વિશેની વધુ જાણકારી મેળવવા માંગતા હોય અને ખોડિયાર માતાજીની મૂર્તિના દર્શન અને ઘાઘડિયા ગુનામાંથી આરતીના સમયે મગર માતાજીના દર્શન કરવા માંગતા હોય તો મિત્રો, આ વિડીયોને સંપૂર્ણ નિહાળજો કે જેથી કરીને તમને બધા મિત્રોને આ મંદિર વિશેની સંપૂર્ણ જાણકારી મળી શકે.
હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર નવા વિડીયો સાથે હું તમારા બધાનું જ મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. તો આજે આપણે આવી ગયા છે sugala dham, કે જ્યાં આઈ શ્રી ખોડીયાર માતાજીનું મંદિર છે, કે જ્યાં ઘાઘડીયો ખૂણો આવેલો છે અને અહીંયા પર ખોડિયાર માતાજીના સાક્ષાત પરસા છે. તો આપણે મંદિરની અંદર જઈ માં ખોડિયારના દર્શન કરીશું અને ઘાઘડીયો ખૂણો આવેલો છે કે જ્યાં બે મગર માતાજી છે, આપણે તેમના પણ દર્શન કરશું. તો ચાલો મિત્રો, તમે બધા જ વિડીયો સાથે જોડાયેલા રહેજો. આપણે બધા જ દર્શન કરીએ છીએ માં ખોડિયારના. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ખોડિયાર માતાજીના સાનિધ્યમાં, કે જ્યાં ખોડિયાર માતાજીનું સાનિધ્ય છે. તો આપણે સૌપ્રથમ પહેલા ખોડિયાર માતાજીના દર્શન કરીએ અને ત્યારબાદ અહીંયાનો જે ઇતિહાસ છે તે અહીંયાના જે બાપુ છે, જે મહંત છે, કે જેમનું નામ છે કરશન ભારતી રામ ભારતી ગોસ્વામી, તે ગોસ્વામી, જેની પાસેથી આપણે આ મંદિરનો ઇતિહાસ જાણીશું. તો સૌપ્રથમ આપણે ખોડિયાર માતાજીના દર્શન કરીએ. તો મિત્રો, આપણે ખોડિયાર માતાજીના દર્શન કરવા તરફ આગળ વધી રહ્યા છીએ. તમે જોવો છો મિત્રો કે અહીંયા પર ખોડિયાર માતાજીનું સાનિધ્ય છે. તો પહેલા છે એ ભવાની માં છે, બીજા છે એ ખોડિયાર માં છે અને ત્રીજું જે સાનિધ્ય છે તે વાઘેશ્વરી માતાનું છે.
મિત્રો, માં ખોડિયાર, વાઘેશ્વરીમાં અને ભવાનીમાં આપણા બધા જ ઉપર તેમની કૃપા દ્રષ્ટિ રાખે તેવી આપણે પ્રાર્થના કરીએ છીએ.
મિત્રો, ખૂબ જ સુંદર અને સરસ મજાની આ જગ્યા છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, કેટલી સુંદર આ જગ્યા છે. હવે મિત્રો આપણે દર્શન કરીશું માં ખોડિયારના, કે જે જગ્યા ઉપર માં ખોડિયાર માતાજીનું સાનિધ્ય છે એ મૂર્તિના આપણે દર્શન કરવા જઈએ. મિત્રો, આ એ જગ્યા છે કે જ્યાં માં ખોડિયાર સાક્ષાત બિરાજમાન છે. માં ખોડિયાર આપણા બધા જ ઉપર સુખ શાંતિ સમૃદ્ધિ વરસાવે તેવી પ્રાર્થના કરીએ છીએ. અને હવે અહીંયાના મહંત પાસેથી આપણે મિત્રો જાણીશું અહીંયાનો ઇતિહાસ.
મારું નામ Sanjay chudasama છે અને હું kodinar તાલુકાના રોણાજ ગામેથી આવું છું. આ જગ્યા વિશેની મને કોઈ માહિતી નથી બાપુ, બરાબર? મેં મોબાઈલમાં અને યુટ્યુબ ચેનલમાં આ મંદિર વિશેની માહિતી જાણી. આ પહેલાં અમે ગયા હતા આપણે જગતિયા, કે જ્યાં હરસિદ્ધિ માતાજી અને જગડુશાજીનો સાક્ષાત પરચા છે, જ્યાં હરસિદ્ધિ માતાજી સાક્ષાત બિરાજમાન છે. ત્યાંના જે ઝુલી બાપુ છે, ત્યારે તેણે અમને કીધું હતું કે જ્યારે જગડુશાજીએ ભંડારો કર્યો હતો ત્યારે ત્યાં કાળ દેવતા જમવા આવેલા અને એમણે જમી લીધું. પછી હરસિદ્ધિ માતાજીએ જ્યારે કાળ દેવતાને પાણી પીવાનું હતું ત્યારે હરસિદ્ધિ માતાજીએ જગડુશાજીને કીધું હતું કે તમે sugala જાઓ ને એ જગ્યા ઉપર તમે પોકારો કરજો ખોડિયારમાંના નામનો, ત્યાં એ તમને પાણી પીવડાવશે. આ માહિતી હતી અમારી પાસે, આ સિવાય કોઈ માહિતી નથી. તો તમે બાપુ, ખોડિયાર માતાજી અહીંયા પર જે સાક્ષાત બિરાજમાન છે, તો તમે એમનો ઇતિહાસ અમને જણાવો.
આ ગામ છે ગામ sugala, તાલુકો kodinar, જિલ્લો gir somnath. આ kodinar થી 15 કિલોમીટર દૂર આવેલું છે sugala. પણ sugala નદીના સામે કાંઠે છે અને આ અથમણી બાજુ છે મંદિર. એટલે જે કોઈ આવો તો ઘાટવડથી પણ આવી શકાય છે અને સાસરથી પણ આવી શકાય, સાસર ગોવિંદપુર ભંડારિયાથી. હવે આ જે ગુનો છે એ ગુનો ઘાઘડિયા ગુના નામે ઓળખાય છે. અને આ જે નદી છે એ સિંગુ નામના ઋષિ જ્યારે તપસ્યા કરતા હતા ત્યારે સિંગવડો નદી આનું નામ પાડેલું છે. 999 નારી એક જ નર. અને કળિયુગમાં દ્વાપરયુગ મેલી અને કળિયુગ જ્યારે સ્થાપ્યો ત્યારે શેઠ જગડુશાની ત્યાં ભગવાન બાળ રૂપે ત્યાં એના ભંડારામાં જમવા આવેલા હતા. ત્યારે એની પરીક્ષા લેવા માટે તો ભગવાન 18 જોજમ ખાંડી અનાજ શેઠ જગડુશાએ ખવડાવેલું હતું. ત્યારે એને પાણી પાવા માટે હરસિદ્ધિમાએ કીધું કે હવે તમે સામે કાંઠે જઈ અને ખોડિયારનો પોકાર પાડજો, એટલે માં ખોડિયાર પ્રગટ થશે અને ત્યાં માતાજી એમને પાણી પાઈ દેશે. ત્યારે અહીંયા આવીને પોકાર કરે છે. ત્યારે શેઠ જગડુશાને માતાજી કહે છે કે બોલો ભગત, કે અમારે એક અહીંયા સેવક આવ્યા છે અને એમને પાણી પાવું છે અને આ થોડા ઘણા પાણી એ તો એને થાય એમ નથી. એટલે તો માતાજીએ કીધું કે કાંઈ વાંધો નહીં, તમે ત્યાં ઊભા રાખો, હું હમણાં પતાળ તોડી નાખું છું. જ્યારે માતાજી એક પાટું મારે છે, પતાળ તૂટી જાય છે. ત્યારે માતાજીને કોઈ રસ્તો નહીં મળતો, રસ્તો નતો મળતો એટલે મગર માતાજી એને ગોતતા ગોતતા આવે છે.
માતાજી તમે શું કરો છો? કે મને રસ્તો નથી મળતો. તો મગર માતાજી કહે છે કે મારી ઉપર બેઠી જાઓ, હું તમને કાંઠે મેલી જઈશ. જ્યારે કાંઠે મેલવા આવે છે ત્યારે મગર માતાજી એને નથ પોતાની લઈને નથ પહેરાવી દે છે. ત્યારથી આ સોનાના નથવાળી મગર આ ગુનામાં કહેવાય છે. અને ખોડિયાર માતાજીએ પતાળ તોડ્યું હતું ત્યારથી આ ખોડિયાર પણ કહેવાય છે. પણ ઘણા વર્ષોની વાત છે, બહુ જૂના અને પુરાણી આ ધામ છે. અને આ ધામે મહંત કરશન ભારતી રામ ભારતી ગૌસ્વામી મારું નામ છે. અમે ઘર પરિવાર સાથે પણ અહીંયા રહીએ છીએ. અને અહીંયા કોઈ પણ વ્યક્તિઓ આવે, યાત્રાળુ કોઈ પણ આવે તો એમના માટે હવે આપણે એક બીજો રસ્તો પણ નીકળી ગયો છે કે કદાચ તમે સપન સીટરની બસ લાવશો તો તમારે વાયા કંટાળા ગીરદેવડીથી આપણો આશ્રમ ડબલ પટ્ટી હાઈવે નવો બની ગયો છે. એટલે જો વેરાવળથી કોઈ આવો તો ગાંગેથા ફાટક, ગાંગેથા થઈને કંટાળા, કંટાળાથી ગીરદેવળી અને ગીરદેવળીથી આપણો આશ્રમ. હવે તમારે ઘાટવડ જવું નહીં પડે. અને બીજું એક કે કોઈ પણ યાત્રાળુ અહીંયા આવે છે તો એમને ટાઈમસર આવી જશો તો અમે સીધો સામાન આપશું, પોતાને હાથે રસોઈ બનાવવાની રહેશે. બરાબર? જય માતા.
જય માતા, જય માતા. બીજું બાપુ, કે આ અહીંયા જે ઘાઘરીયો ગુણો છે કે જ્યાં બે મગર માતાજી છે, એક ખોડિયાર માતાજી છે, મગર માતાજી છે અને બીજા માતાજીનું નામ છે આરતી, એ કયા સમયે દર્શન આપે છે એ અમારા બધા યાત્રાળુ અને શ્રદ્ધાળુઓને જરા કહેજો.
હવે આમાં પછી માતાજી એને વરદાન આપેલું છે કે માં ખોડિયારે કીધું છે કે જા મગર માતાજી, તમે ગમે ત્યારે નીકળશો તો દેશ વિદેશથી પણ તમારા દર્શન કરવા માટે અહીંયા આવશે. તો સવાર અને સાંજ, બપોરે પણ 12:30 એકે આવી જાય છે માતાજી. અને આરતીના સમયે 5:30થી 7:30 વાગ્યા સુધીમાં ખોડિયાર માતાજી સવારમાં આવી જાય છે અને સાંજે આવી જાય છે અને હરોજ આવે છે. આ તો અચાનક છે ભાઈ, જળનું જાનવર છે, ક્યારેક ના પણ આવે. એવું નહીં કે આજે આવ્યા તો કાલે કેમ નતા આવ્યા. આ તો જળનું જાનવર છે પણ આવે છે હરોજ. એટલે આપણે પણ થોડી તપસ્યા કરવી જરૂરી છે. જય માતા.
જય માતા.
અને બીજું બાપુ, અહીંયા દિવાલ ઉપર જે નાના નાના બાળકોના ફોટા લગાડેલા છે તેના વિશે અમારા સબસ્ક્રાઈબરોને જણાવજો ને કે શા માટે લગાડેલા છે.
જે કાંઈ ફોટા છે એ કોઈના ઘરે સંતાન ના હોય તો માતાજીની માનતા કરે છે. અને અશોક માતાજીની કોઈ પણ જાતની માનતા તો દીકરાની છે. બાકી તમારા કોઈ કામ કાજ અટકતા હોય, કોઈ હાજુ માંદું પડતું હોય અને માને કદાચ તમે યાદ કરો અને સવા મુઠ્ઠીની માનતા પણ માની કરશો તો પણ માં તમારી માનતા પણ સ્વીકારી લેશે અને તમારું દુઃખ પણ દૂર થઈ જશે. અહીંયા કોઈને ઘરે સંતાન ના હોય અને સંતાન માટે માનતા કરે છે તો એમના ઘરે પણ પારણા બંધાવ્યા છે. તો અહીંયા તો લાપસી અને નારિયેળ ને એક સુંદડી, અહીંયા બીજો કોઈ ખર્ચો છે નહીં. અને યાત્રાળુ કોઈ પણ આવે સીધો સામાન અમે દઈએ છે સુવા માટે કે જમવાનું, અમે અહીંયા કોઈ પૈસો લેવામાં આવતો નથી.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ ઘાઘરિયા ગુણામાંથી મગર માતાજીએ આપણને બધાને જ દર્શન આપ્યા છે. આપણે બધા જ મિત્રો ખૂબ ભાગ્યશાળી કહેવાય, કારણ કે અત્યારે કોઈ આરતીનો સમય નથી, તેમ છતાં મગર માતાજીએ આપણને દર્શન આપ્યા. મિત્રો, અત્યારે સાંજના 5:25નો ટાઈમ થયો છે. તો જય હો માં ખોડિયારનો કે જેમણે આપણને બધાને મગરના માતાજીના રૂપે દર્શન આપ્યા.
તો મિત્રો, અહીંયાના જે પૂજારી છે, જે મહંત છે, કે જેમનું નામ કરશન ભારતી રામ ભારતી ગોસ્વામી છે, કે તેમણે ખૂબ જ સરસ રીતે આપણે બધાને જ જે ખોડિયાર માતાજીનો ઇતિહાસ હતો તે આપણી સમક્ષ વર્ણવ્યો. તો આપણે તેમનો આભાર માનીએ છીએ અને માં ખોડિયાર આપણા બધા જ ઉપર કાયમને માટે સદાય સુખ શાંતિ સમૃદ્ધિ વરસાવે તેવી આપણે બધા જ પ્રાર્થના કરીએ છીએ.